નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યા. Patnagar network ન્યૂઝના ખાસ કાર્યક્રમ મળવા જેવા માણસમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણી સાથે આર્ટ થેરાપિસ્ટ સુગત પ્રિયદર્શી છે. ચાલો સીધી વાત એમની સાથે કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ સર, આપનું સ્વાગત છે Patnagar network ન્યૂઝમાં.
ધન્યવાદ.
સર, આર્ટ થેરાપી આ શું છે અને તે અંગે અમારા દર્શકોને માહિતી આપશો?
હા, આર્ટ થેરાપી એક હમણાંથી શું કહેવાય કે એક મન સાથે સંકળાયેલ વિષય છે, જેને કલા સાથે મેં લિંક કર્યો છે, જેનાથી લોકોને સ્ટ્રેસ છે એનું લેવલ ડાઉન થાય છે, વાઇબ્રેશન લેવલ હાઈ થાય છે અને એ લોકો એવી પરિસ્થિતિમાં હોય કે જેમાં એમને ટ્રોમા હોય, એન્ઝાયટી હોય, યાદદાસ્ત ઓછી થઈ ગઈ હોય અથવા તો મન બહુ ડિસ્ટર્બ રહેતું હોય, એવા લોકોને આર્ટ થેરાપીના સેશનથી ઘણા બધા ફાયદાઓ થાય છે.
બાળકોને આર્ટ થેરાપી કેવી રીતે મદદરૂપ થઈ શકે છે?
બાળકો માટે ખાસ મદદરૂપ થાય છે આર્ટ થેરાપી, જેમાં બાળકોનું આત્મવિશ્વાસ વધે છે, કોન્સન્ટ્રેશન લેવલ વધે છે, બાળકો ખૂબ શું કહેવાય કે એમની યાદદાસ્તમાં પણ ઘણો બધો નોંધપાત્ર વધારો થાય છે. અને સી, આજકાલનું જે ભણતર છે ને બહુ જ સ્ટ્રેસવાળું થઈ ગયું છે. લોકો છે ને કોપઅપ નથી કરી શકતા. પેરેન્ટ્સને એમ છે કે મારા દીકરાને હું ડૉક્ટર બનાવું, એન્જિનિયર બનાવું, પણ બાળકનું લેવલ એ નથી, તો બાળક છે ને એ મૂંઝાયેલો રહે છે, સ્ટ્રેસમાં રહે છે. તો જો યોગ્ય સમયે ખબર પડે કે બાળક સ્ટ્રગલ કરી રહ્યું છે અને આર્ટ થેરાપીના સેશન બાળકને આપવામાં આવે તો બાળકનો આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને બાળક હેપી રહે છે અને સ્ટ્રેસ લેવલ ડાઉન થાય છે.
અચ્છા સર, તો આર્ટ થેરાપી માટે એમ કે પેઇન્ટિંગ કે ડ્રોઈંગ આવડવું એ કેટલું જરૂરી છે? આવું મેં સાંભળ્યું છે કે પેઇન્ટિંગ આવડવું જરૂરી હોય છે.
જી નહીં, આર્ટ થેરાપી માટે અમે એવું ઈચ્છીએ છીએ કે તમને કંઈ પણ ના આવડતું હોય, તમે શૂન્ય છો, ઝીરો છો, તો પણ તમારા માટે છે. કારણ કે મોટે ભાગે જ્યારે હું આર્ટ થેરાપીની વાત કરું લોકો સાથે તો 50% લોકો એમ જ કે ભાઈ હું તો આર્ટિસ્ટ નથી અને બોરિંગ છે મારા માટે, આઈ એમ ગિટારિસ્ટ, મને ડ્રમ બીટ વધારે ગમે છે, મને શું કહેવાય કે સ્પોર્ટ્સમાં હું વધારે એન્જોય કરું છું, આર્ટ મારા માટે યોગ્ય સબ્જેક્ટ નથી. પણ સરપ્રાઇઝિંગલી આર્ટ માટે તમારું ઝીરો નોલેજ જોઈએ, કે તમને કાંઈ જ પણ નથી આવડતું તો હું તમને એમ કહીશ કે તમે વધારે એન્જોય કરશો.
ઓકે, અરે વાહ. સર, માનસિક સ્વાસ્થ્ય માટે પણ આર્ટ થેરાપી મદદરૂપ થઈ શકે એવું મેં સાંભળ્યું છે, તો આમાં કેટલી સચ્ચાઈ છે?
હા, કારણ કે આર્ટને હું પોતે છે ને આર્ટ થેરાપીનો 400 ટ્રિલિયન ડોલરનો બિઝનેસ છે ગ્લોબલી, ઓકે? પણ સરપ્રાઇઝિંગલી આ જે સબ્જેક્ટ પર લોકો પૈસા બનાવી રહ્યા છે, એ જ સબ્જેક્ટ હું નિઃશુલ્ક કામ કરી એ સબ્જેક્ટ પર હું નિઃશુલ્ક કામ કરી રહ્યો છું. એ બતાવે છે કે મારે સમાજને કંઈ આપવું છે. અને ખાસ મને એવું લાગે છે કે દરેક લેવલે વિદ્યાર્થીને વિદ્યાર્થી લેવલનું સ્ટ્રેસ હોય છે, મા બાપને મા બાપ લેવલનું સ્ટ્રેસ હોય છે, બિઝનેસમેન બિઝનેસ વુમન્સને એ લોકોના લેવલનું સ્ટ્રેસ હોય છે. એટલે મને એમ છે કે કોઈ કારણથી હું એ લોકોને એમનું સ્ટ્રેસ લેવલ ડાઉન કરવામાં મદદરૂપ થઈ શકું. અને આર્ટ થેરાપીથી હું એવું કહીશ કે જેને કાંઈ જ પણ નથી આવડતું, થોડું ઠીકઠાક આવડે છે અને ખૂબ જ આવડે છે, ત્રણેય લોકો, ત્રણેય લેવલના લોકો એક સરખું એન્જોય કરશે. અને આર્ટ થેરપીનો કોઈ હેતુ એન્જોય કરવાનો નથી, પણ એનાથી એક રિઝલ્ટ મળે છે, જે રિઝલ્ટ સેશનના એન્ડમાં તમે જ્યારે આવ્યા હોય સેશનમાં અને તમારું જે લેવલ છે, એન્ઝાયટી લેવલ કે તમારું મેન્ટલ સ્ટેટસ, એ સેશન પૂરું થતાં થતાં તો તમને એવું લાગે કે અરે વાહ, આજે કંઈક નવું કર્યું છે મેં અને આને હું બીજી વાર રિપીટ કરવા માટે ઈચ્છા ધરાવું છું. એ એક રિપીટ વેલ્યુ છે આર્ટ થેરાપીની.
સર, આજના સમયમાં બાળકો માટે આર્ટ થેરાપી કેટલું જરૂરી બની ગયું છે?
ખૂબ જ જરૂરી બન્યું છે, કારણ કે ત્રણ પ્રકારના બાળકો હોય. એક છે જે સ્લો લર્નર છે, જે મેજોરિટી, હું પોતે એજ્યુકેશન ફિલ્ડમાં 20 વર્ષથી સંકળાયેલો છું, એટલે મને ખ્યાલ છે કે 80% લોકો સ્ટ્રગલ કરી રહ્યા છે, કોપઅપ કરી રહ્યા છે એકેડેમિક્સ સાથે લિંક થવા માટે, રાઈટ? જે એના માટે એ લોકો નથી થઈ શકતા. એ જે સ્લો લર્નર છે, એક એવરેજ લર્નર છે, જે લોકો 60% સુધી પહોંચી શકે છે, એનાથી વધારે નહીં. પણ તમે જાણો છો, અત્યારે 99%નો જમાનો છે, 90%ની ઉપરનો જમાનો છે. તો અમુક લોકો એવા છે જે 99% લાવે છે, એ લોકો મારી પાસે આવે છે કે "Sir, I am struggling for one mark more, two marks more, three percentages more." So આવા લોકો માટે પણ આર્ટ થેરપીની જરૂર છે. એવરેજ અચીવર માટે પણ આર્ટ થેરપીની જરૂર છે અને સ્લો લર્નર તો મેક્સિમમ જરૂર છે, કારણ કે એના એ જ એ ખાસ હું એને કંઈક આપી શકું એમ છું, કારણ કે જો સ્લો લર્નર આર્ટ થેરપીનો એક્સપિરિયન્સ કરશે તો મને લાગે છે કે એના લાઈફમાં બહુ મોટો બદલાવ આવશે. અને હું તો છેલ્લે એમ જ કહીશ કે કોઈ પણ લેવલનો માણસ હોય, એના લાઈફમાં આર્ટ થેરપીના સેશન એટેન્ડ કર્યા પછી નોંધપાત્ર બદલાવ આવે છે.
જો કોઈ એવો નવો વ્યક્તિ હોય કે જેને આર્ટ થેરાપી લીધી ના હોય અને એ રસ ધરાવતો હોય, તો એના મનમાં ક્યાંક ને ક્યાંક એવો ક્વેશ્ચન હોય કે પહેલા સેશનમાં શું શું હોઈ શકે, કેવી રીતે આર્ટ થેરાપી આપવામાં આવતી હોય છે?
હમ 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 આર્ટ થેરપીને મેં એવી રીતે એનો જે મેં સેટ કર્યું છે, એમાં હું ફ્રેગ્રન્સનો યુઝ કરું છું, જે આપણા જૂના જમાનાથી ચાલતી આવતી જે હિન્દુ ધર્મની જે પદ્ધતિ છે, જે હવનમાં આપણે ગુગળ ધૂપ use કરતા હતા, એ ગુગળ ધૂપ જે છે એની એક પ્યોરિટી છે, એ તમારા આસપાસના ઓરાને ક્લિન્ઝિંગ કરે છે, રાઈટ?
Okay, yeah, yes, okay,
તો મારી પાસે ગુગળ ધૂપનું ઓરિજિનલ એક્સટ્રેક્ટ છે, ઓર્ગેનિક ગુગળ ધૂપ હું એને યુઝ કરું છું. એટલે સેશન ચાલુ થાય ત્યારે તમારા મનને એક ડિવાઇન હેપીનેસ અને કૂલનેસ મળે, તમને એમ થાય કે વાહ, કંઈક પ્યોરિટી છે આ વાતાવરણમાં. તો પહેલું તો એ ફ્રેગ્રન્સ તમને ઇફેક્ટ કરશે અને સાથે સાથે થેરાપ્યુટિક ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક હું પ્લે કરું છું, જે ઇન્ડિયન ટ્રેડિશનલ મ્યુઝિક છે, જે થેરાપ્યુટિક છે, જે તમારા માઇન્ડને ના આ બે વસ્તુ જે છે, ફ્રેગ્રન્સ અને થેરાપ્યુટિક મ્યુઝિક, એ આપણા માઇન્ડના ન્યુરોન્સને એક પ્રકારની સુધિંગ આપે છે, એક પ્રકારનું એક હેપીનેસ આપે છે.
okay,
અને પછી પહેલી 1 કે 1.5 મિનિટ મિની મેડિટેશનથી ચાલુ થાય છે. તમે બહારથી આવો છો તો તમે બહારના વાતાવરણથી સંકળાયેલા છો, તમે ઉત્સાહમાં છો, તમે ડલ છો, તમે એગ્રેસિવ છો, જે પણ તમારું સ્ટેટસ હોય. એકવાર તમે રૂમમાં આવો પછી 2 મિનિટનું મિની મેડિટેશન થાય, જે તમારા માઇન્ડને કૂલ કરે, એક 0 ડિગ્રીમાં 0 ડિગ્રીએ તમને લાવે અને તમારા વાઇબ્રેશન લેવલને હાઈ કરે છે, રાઈટ? પછી જે ફ્રેગ્રન્સ, પછી મ્યુઝિક છે, એ મ્યુઝિકના કારણે તમારું વાઇબ્રેશન લેવલ એક સ્ટેપ ઓર હાઈ થાય છે. અને જેવા બે સ્ટેપ વાઇબ્રેશન લેવલ તમારું હાઈ થાય ત્યારે એક અદ્ભુત ઘટના બને છે, જેને હું નામ આપીશ મિરર ન્યુરોન્સ. મિરર ન્યુરોન્સ એટલે મારા માઇન્ડસેટ સાથે તમારું માઇન્ડસેટ લિંક થાય છે, રાઈટ? તમે અચાનક જ મારી જોડે રસ્તામાં મળશો તો એ વસ્તુ શક્ય નથી, પણ મારા સ્ટુડિયોમાં આવ્યા છો અથવા તો એક રૂમમાં આપણે આ પ્રોસેસ કરી રહ્યા છે, તો ફ્રેગ્રન્સ, મ્યુઝિક અને થોડા ઇન્સ્ટ્રક્શન એની સાથે એકવાર ન્યુરોન્સ મેચ થાય પછી હું તમને જે પણ કહેવા માગીશ એ તમારું માઇન્ડ છે ને એને ગ્રાસ્પ કરવા માટે સક્ષમ બને છે. અને આ જ I would say A winning point છે કે ગેમ ચેન્જર છે, જે તમારા અને મારા મિરર ન્યુરોન્સ, તમારા અને મારા ન્યુરોન્સ છે મિરર ન્યુરોન્સ બને છે ત્યારે તમે સફળતા માટેનું, સેશનની સફળતા માટેનું પહેલું પગથિયું ચડો છો.
yes. Sir, ઘણી જ અમેઝિંગ કહી શકાય કે આ થેરાપી છે. તમે સર કેટલા ટાઈમથી લોકોને આ થેરાપી આપી રહ્યા છો?
આશરે હું તમને સાચી વાત કરું તો કાઇન્ડ ઓફ તારે ઝમી પર જ્યારે આવ્યું, આમિર ખાનનું પહેલું મૂવી, એ સમયે I would like to say with proud, મને કોઈ શરમ પણ નથી અને મને ગર્વ છે કે હું રિયલ લાઈફ આમિર ખાન છું.
ઓકે,
એ વખતે જે મેં મૂવી જોયું ત્યારે મને એમ થયું કે અરે યાર, આ તો હું તો કરું જ છું, રાઈટ? અમદાવાદની એક સ્કૂલમાં હું જ્યારે જોબ કરતો હતો ત્યારે ઓલરેડી હું ઘણા બધા સ્ટુડન્ટ ઉપર રિસર્ચ કરી રહ્યો હતો કે એના માઇન્ડમાં શું પ્રોબ્લેમ છે, એના ફેમિલીમાં શું પ્રોબ્લેમ છે, કે એના બેકગ્રાઉન્ડમાં કંઈ છે પ્રોબ્લેમ, કેમ આ છોકરો ડલ છે. એનો રિસર્ચ કરીને એને આર્ટ થેરપી એ જમાનામાં હું આપતો હતો. અને મને જ્યારે દુબઈ જવાનો મોકો મળ્યો તો મને એવું લાગ્યું કે દુબઈમાં તો સ્ટ્રેસ લેવલ ખૂબ જ હાઈ છે પેરેન્ટ્સમાં, બાળકોમાં. તો મને એમ લાગ્યું કે આ એક રાઈટ પ્લેસ છે જ્યાં હું આ વસ્તુને હું એક્સપ્લોર કરીશ. અને અત્યાર સુધી મેં 1500 લોકોને, 1500 લોકોને આર્ટ થેરપીના સેશન્સ આપ્યા છે અને નિઃશુલ્ક. એ મારું એક ખાસ છે કે જેના માટે હું ચાર્જ નથી લેતો. એ જ બતાવે છે કે મને કંઈક દેવામાં ઇન્ટરેસ્ટ છે, લોકોને કંઈક સર્વ કરવામાં ઇન્ટરેસ્ટ છે.
અમેઝિંગ સર, તમે ઘણા સમયથી નિઃશુલ્ક લોકોને આ સેવા આપી રહ્યા છો, ત્યારે સરકાર દ્વારા તમને કોઈ સહાય કરવામાં આવી છે કે કેમ?
હા, એટલે હું જે કોવિડ દરમિયાન, મેઇનલી કોવિડ દરમિયાન બધા જ ઠપ થઈ ગયા હતા, બધા શૂન્ય થઈ ગયા હતા, બધાને એમ કે હવે શું થશે. એ સમયે મને એવું લાગ્યું કે આ એવો સમય છે કે જ્યારે મારી પાસે પોતાની જાત પર કામ કરવાનો મને મોકો મળ્યો. પછી મેં ધીરે ધીરે એવું વિચાર્યું કે હું ઓનલાઈન સેશન કન્ડક્ટ કરું, જ્યારે દરેક લોકો ટેન્શનમાં હતા.
યસ.
પછી મેં ઓનલાઈન આર્ટ થેરપીના સેશન કન્ડક્ટ કર્યા અને દરેક પ્રકારના ગ્રુપ્સને મેં આર્ટ થેરપીના સેશન આપ્યા. અને એ દરમિયાન દુબઈમાં મારો ફર્સ્ટ ઓનલાઈન આર્ટ એક્ઝિબિશન મેં કર્યું હતું, જેમાં કોવિડ વોરિયર નામના મારા 30 પેઇન્ટિંગ મેં 30 દિવસમાં બનાવ્યા હતા, જેનું ઓનલાઈન આર્ટ એક્ઝિબિશન થયું હતું અને એ બહુ જ સક્સેસ ગયું.
વાવ.
અને એ પછી મેં ઘણું બધું કામ કર્યું આર્ટ થેરપીમાં અને દુબઈની સ્કૂલમાં જે લોકો સ્લો લર્નર છે એ લોકોના ઉપર મેં ઘણા બધા એક્સપેરિમેન્ટ્સ કર્યા અને મારો સક્સેસ રેશિયો, આપને ખુશી થશે પેરેન્ટ્સ મિત્રો, બિઝનેસ મિત્રો અને બાળકો, કે મારો સક્સેસ રેશિયો 92% છે, જે which is really high. કારણ કે મને કોન્ફિડન્સ છે કે આજે તમે કોઈ પણ ઇશ્યુ લઈને આવ્યા તો સેશનના અંતે તમને એક હું સુઝાવ આપીશ અને તમને તમારી લાઈફને કદાચ ગેમ ચેન્જર બની શકે છે. અને સૌથી વધારે વસ્તુ એ છે કે હું આ જે વસ્તુ કરી રહ્યો છું એમાં હું છે રિયાલિટી ચેક કરું છું.
ઓકે.
તમે કોઈ પણ પ્રોબ્લેમ, તમારું બાળક છે એ સ્લો છે ભણવામાં, રાઈટ?
હમ
તો તમે એ હું આ કોમન ફોર ઓલ નથી, યા કોમન ફોર ઓલ પણ છે, which is called stress relieving session, જે કોમન ફોર ઓલ છે.
હમ
પણ અધરવાઇઝ તમારી પાસે કોઈ પર્સનલ મુદ્દો છે કે મારું બાળક આ રીતનું કરે છે, આનું હરકત આવી છે, કે હું બિઝનેસ વુમન છું અને મારું બિઝનેસમાં લોસ છે, તો હવે મારે આ સ્ટ્રેસને કેવી રીતે હેન્ડલ કરવો, તમારા કસ્ટમાઇઝ પ્રોબ્લેમ પ્રમાણે હું મારું સેશન ડિઝાઇન કરું છું.
હમ હમ.
અને સેશનનો ગાળો 15 મિનિટથી લઈને દોઢ કલાક સુધીનો હોય છે.
સર, ઘણી બધી થેરાપી, ત્યારે આર્ટ થેરાપી જ કેમ અને નિશુલ્ક આ બધી વસ્તુઓ કેમ, એનું શું રીઝન હોય છે?
રાઈટ, ઓબ્વિયસલી હું આર્ટિસ્ટ છું, એટલે હું કોઈ બીજું તો ના કરી શકું, પણ મને એવું લાગ્યું કે આર્ટ થેરાપીમાં સ્ક્રિબલિંગ આર્ટ હું કરાવું છું, રાઈટ?
ઓકે.
સ્ક્રિબલિંગ આર્ટમાં હું એ ટાઈપનું એનર્જીવાળું મ્યુઝિક પ્લે કરું છું, જેવી રીતે ઝાકીર હુસેનના ડ્રમબીટ્સ યુઝ કરું છું, શિવામનીનું પણ ડ્રમબીટ હું યુઝ કરું છું અને એમાં સ્ટ્રેસ રિલીવિંગ સ્ક્રિબલિંગ આર્ટ છે. માત્ર 2 મિનિટમાં હું દાવા સાથે કહું છું કે કોઈ પણ વ્યક્તિ ગમે તેવા હેવી ટેન્શનમાં હોય, પણ એ 2 મિનિટના સેશન પહેલાં 1 મિનિટ મેડિટેશન અને 2 મિનિટનું મારું stress relieving scribbling art session attend કરે તો હું દાવો કરું છું કે 3, 4, 5 મિનિટમાં તમારો બધો સ્ટ્રેસ રિલીઝ થઈ જાય. અને પછી તમારે મને એવું કહો કે સર, આ તો હું શીખ્યો, આજે મેં કર્યું, પણ આને મેન્ટેન કેવી રીતે કરવાનું? તો એ જ અગત્યની વસ્તુ છે. 3 કલાકનું મૂવી જોઈને તમે દિલ ખુશ થઈ જશે તમારું, બરાબર? પછી શું? પછી તો ઘરે જાઓ ને પાછું એના એ સ્ટ્રેસ તમારા પાસે હોય છે. તો એમાં કોઈ રસ્તો મળે છે તમને? નહીં, I don't think so. પણ આમાં હું તમને એક રસ્તો આપીશ કે હવે તમને સ્ટ્રેસ થાય તો શું કરવું, that is really needful to you. અને એ જ મારું એક સફળતાનું મુખ્ય કારણ છે કે જે વસ્તુ હું તમને શીખવાડું છું, જે વસ્તુ તમારી સાથે સામે પરફોર્મ કરું છું, એના પછી એને કન્ટિન્યુ કેવી રીતે કરવું અને રિયાલિટી ચેક કે પેરેન્ટ્સ આવ્યા અને એમની સાથે મેં કોઈ સેશન જનરેટ કર્યું અને પેરેન્ટ જાય પછી પેરેન્ટને હું એક ટિપ્સ આપું છું કે તમે જ્યારે પણ બાળક આવું કરે તો તમારે આ રીતનું કરવાનું, એના ઉપાય પણ બતાવું છું. એ મારી દ્રષ્ટિએ એ વધારે જરૂરી છે.
સર, નિશુલ્ક કરવાનો વિચાર કેવી રીતે આવ્યો? આ થેરાપી ઘણી જ અમેઝિંગ છે, એનાથી ઘણા બધા લોકોને ફાયદો થાય છે, ત્યારે તમને નિશુલ્ક કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
ઓનેસ્ટલી હું એક સત્ય કહેવા માગું છું કે હું જરા પણ અમીર નથી, હું બહુ જ મિડલ ક્લાસ માણસ છું. પૈસાની મને ખૂબ જ જરૂર છે, પણ પછી પૈસા પાછળ દોડ દોડ કરવાનું તો આખી દુનિયા પૈસા પાછળ દોડે છે. તમે જેટલા પૈસા પાછળ દોડશો એટલો પૈસો તમારાથી દૂર જશે, એ સત્ય હું સમજી ચૂક્યો છું. તો મને એવું લાગે છે કે પૈસાને ઠોકર મારો એકવાર, ઓકે? એક એરિયા, અમુક એરિયા એવા રાખો લાઈફમાં જેમાં તમે પૈસાની સામું જ ના જુઓ અને તમે કંઈક આપવા માટે કરો, કોઈના ભલા માટે કામ કરો. તો મને એવો અનુભવ થયો છે કે મેં આટલું આપ્યું અને મને આટલું બધું મળ્યું છે, રાઈટ? એટલે એવું નથી કે પૈસાની રીતે, પણ સમૃદ્ધિની રીતે, મેન્ટલ પીસના રીતે. અને આજે હું 16 વર્ષ, મારું 17મું વર્ષ ચાલે છે અને હું બહુ જ સારી રીતે દુબઈમાં જીવી રહ્યો છું અને મને બહુ જ લોકોનું શું કહેવાય કે રિસ્પેક્ટ પણ મળી રહ્યું છે. એટલે મેન્ટલ પીસ અને લોકોના પુણ્ય હું કમાઈ રહ્યો છું.
વાહ, નાઇસ. સર, લોકોની લાઈફસ્ટાઈલ આજે દિન પ્રતિદિન કહી શકાય ને કે ભાગમ ભાગવાળી થઈ રહી છે, ત્યારે કોઈ એક મેસેજ, કોઈ એક સંદેશ અમારા માધ્યમથી તમે દર્શકોને આપી શકો તો?
ઘણું બધું કહી શકીએ આ મુદ્દા ઉપર તો, પણ એટલું હું એક વસ્તુ કહીશ, જો સિરિયસલી તમે લેવા માંગતા હોય તો, કે મન ધારે એ કરી શકે છે. અને મનને એમ કહો કે હું ખલાસ થઈ ગયો તો સિરિયસલી તમે ખલાસ જ થઈ જશો. એક નાનું ઉદાહરણ આપી શકું?
Yes.
એક બે સરસ ઉદાહરણ છે, બહુ ફેમસ છે, ગૂગલ કરી શકો છો, કે યુએસમાં એવું કંઈક એક કેદીને ફાંસીની સજા આપવામાં આવી અને પછી એને ફાંસી આપવા માટે બધું માછરો તૈયાર કરવામાં આવવાનો હતો. તો સાયન્ટિસ્ટ લોકોએ એવું કહ્યું કે જજને એવી રિક્વેસ્ટ કરી કે ભાઈ, આમ અમારે કંઈક આને કંઈક એક્સપેરિમેન્ટ કરો છે, આમ પણ તમે ફાંસી મળવાની જ છે તો એ પતી જશે, પણ અમે એમાં કંઈક નવું સમાજને ઉપયોગી એવું કંઈક કામ કરવા માંગીએ છીએ. તો જજે કહ્યું, શું કરશો? તો કંઈક બ્લેક કોબરાનું ડંસ મારીને એને આપણે મારી નાખીએ એવી રીતે એને કહેવાનું છે. પછી કેદીને ચેર સાથે બાંધવામાં આવ્યો અને બ્લેક કોબરાને એક પાંજરામાં બતાવવામાં આવ્યો કે આ છે, તને ડંસ મારશે અને તું મરી જઈશ. એટલે પેલાને થયું કે ઓકે, લટકવાનું નથી, આ રીતે કંઈ વાંધો નહીં. એ બિચારો પણ અંદર ટેન્શન હતું. પછી એની આંખ એ પાટો બાંધવામાં આવ્યો અને પછી એક ટાંકણી લેવામાં આવી અને એના હાથ પર પિંચ કરવામાં આવી અને જેવું ટાંકણી શરીરમાં ઘૂસી એવું જ એના શરીરમાં ખૂબ જ ફેરફારો થવા માંડ્યા અને થોડી વારમાં શરીર ગ્રીન થવા માંડ્યું અને ઓન the spot A collapse થઈ ગયો, મરી ગયો માણસ. પછી એ બોડીને એ લોકો લેબમાં લઈ ગયા અને ચેક કરવામાં આવ્યું તો સરપ્રાઈઝ સાથે એના બોડીમાં એક બ્લેક કોબરા જ્યારે કરડે અને જે ઝેર બોડીમાં જનરેટ થાય એ માત્ર ટાંકણીથી જનરેટ થયું. તો તમે મને જવાબ આપશો, એ બ્લેક કોબરાએ એને ડંસ નતો મારે તો પછી શરીરમાં બ્લેક કોબરા જેવું ઝેર આવ્યું ક્યાંથી? મનમાં એણે એવી કલ્પના કરી હતી કે મને બ્લેક કોબરા કરડી રહ્યો છે, તો એને બોડીએ, સી, એવું છે કે બોડીએ બ્લેક કોબરા જેવું ઝેર જનરેટ કર્યું. યુનિવર્સ તમારા ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, મલયાલમ, તમિલ લેંગ્વેજ નથી જાણતું. યુનિવર્સ માત્ર વાઇબ્રેશનની, ફ્રિકવન્સીની લેંગ્વેજ જાણે છે. તો તમારે મને જે વિચાર્યું ને એ તમે યુનિવર્સને પાસ ઓન કર્યું અને યુનિવર્સ એના સામે તમને એવો જ રિપ્લાય આપશે. સ્ટેજ 2ના કેન્સરના પેશન્ટને એ લોકોએ ભેગા કર્યા. દરેકને સ્ટેજ 2નું કેન્સર હતું, રાઈટ? અને 15 દિવસ સુધી, આશરે 15 દિવસ સુધી એ લોકોને રોજ અમુક અમુક સમયે એક રૂમમાં એકઠા થવાનું અને એ લોકો એવું મનને, થેરાપિસ્ટે એને એવું કહ્યું કે તમે એવું વિચારો કે હું સ્વસ્થ છું, હું નિરોગી છું, મને કોઈ દર્દ નથી, મને કોઈ રોગ નથી. બસ અમુક સમય સુધી તમારે આવું ચિંતન કરવાનું. પછી સેશન પૂરું થયું, ફરીથી મળવાનું, ફરીથી ચિંતન કરવાનું, ખાવું, પીવું, રહેવું, જમવું બધું જ ત્યાં જ. 15 દિવસ પછી ફરીથી લેબ ટેસ્ટ કરવામાં આવ્યો તો આશ્ચર્યજનક રીતે you will shock to know that 15 વત્તા 15 30માંથી ઓલમોસ્ટ 29 લોકોનું સ્ટેજ 2નું કેન્સર ઝીરો થઈ ગયું હતું.
Oh, amazing.
એક પેશન્ટ હતો જેને ટ્યુમર હતું, એને પણ અમુક સમય પછી એ ટ્યુમર પણ જતું રહ્યું. એટલે તમે વિચારો કે તમે તમારા મનને એવો સંદેશ આપો છો, જો તમે એવું વિચારો છો કે હું નિરોગી છું, હું સ્વસ્થ છું અને તમારું સ્ટેજ 2નું કેન્સર જો મટી શકતું હોય તો પછી તમે તૂટી ગયા, નાસી ગયા, પૈસા નથી, આ બધા જ પ્રોબ્લેમ તમારા મનને એક પોઝિટિવ સંદેશ આપો તો દૂર થઈ શકે છે અને કમસે કમ એ સામે ફાઇટ કરવાની તમને શક્તિ મળશે. ગમે તેવી ખરાબ પરિસ્થિતિ હશે, પણ તમે મનને એમ કહેશો કે I can do it, I will do it, તો ડેફિનેટલી તમને એક તાકાત મળશે. અને એ આ પ્રકારના ઇન્સિડન્ટ્સ, એક્ઝામ્પલ્સ હું મારા થેરપી સેશનમાં ડ્યુરિંગ the painting હું આપું છું અને મને ઘણો સારો રિસ્પોન્સ મળે છે અને રિઝલ્ટ પણ.
Thank you so much, તમે આવ્યા સર અને ખૂબ સુંદર માહિતી મળી અને બધા આપનો આભાર.